નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક સરસ મજાના ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે સાંભળ્યું હશે કે માદા મચ્છર છે એ આપણને કરડે છે, એટલે કે રુધિર ચૂસવા માટે જવાબદાર છે માદા મચ્છર, એટલે કે માદા એનાફિલસ. બાળકો, તમે એવું સાંભળ્યું હશે કે મલેરીયા થવા માટે જવાબદાર છે એ પણ માદા એનાફિલસ છે. પણ શું માદા એનાફિલસથી મલેરીયા થશે? ના, મલેરીયા થવા માટે જવાબદાર હોય છે પરોપજીવી કારક એટલે કે પ્લાઝ્મોડિયમ. અને પ્લાઝ્મોડિયમ જે છે એ મચ્છરના શરીરમાં હોય છે અને જ્યારે મચ્છર આપણને કરડે છે, એટલે કે આપણામાંથી રુધિર ચૂસે છે, ત્યારે એ પ્લાઝ્મોડિયમ આપણા શરીરમાં પ્રવેશે છે, આપણા લીવરને ઇન્ફેક્ટ કરે છે, આપણા આરબીસીને તોડે છે અને ધ્રુજારી કે ઠંડી લાગીને આપણને તાવ આવે છે. આ બધી વાતોની ચર્ચા આપણે કરીએ એના પહેલા આપણે એ જાણીએ કે માદા મચ્છરને જ શા માટે આપણા રુધિરની જરૂર પડે છે. તો આપણા આજના શીર્ષક એટલે કે ટાઇટલ જ એ છે કે માદા મચ્છરને જ શા માટે માણસનું રુધિર જોઈએ, નર મચ્છરને કેમ નહીં? તો બાળકો, એક ક્લિયર વસ્તુ રાખો, નર મચ્છર અને માદા મચ્છર બંને મચ્છરને પોતાનું જીવન ચલાવવું હોય તો એક પણને રુધિરની જરૂરિયાત નથી હોતી. બંને પોતાનું સર્વાઈવલ એટલે કે બંને પોતાની જીવંતતા એ નેક્ટરમાંથી એટલે કે વનસ્પતિના રસમાંથી પણ કરી શકે છે. ખાસ કરીને નર મચ્છરો જે હોય છે એ નેક્ટરમાંથી એટલે કે પુષ્પના રસમાંથી પોતાનું જીવનચક્ર પૂર્ણ કરે છે. It means કે એ આપણું રુધિર ચૂસતા નથી. તો પછી માદા મચ્છરને શા માટે જરૂર પડી આપણા રુધિરની? તો પહેલી વસ્તુ આપણે એ ક્લિયર રાખીએ કે માદા મચ્છર જે છે એ ઈંડા જ્યારે મૂકે છે ત્યારે ઈંડાના ડેવલપમેન્ટ માટે એટલે કે ઈંડાની પરિપક્વતા માટે ચોક્કસ પ્રકારના એમિનો એસિડ જોઈએ છે અને એ એમિનો એસિડ આપણા હિમોગ્લોબિનના બ્રેકડાઉન થવાના કારણે મળે છે. તો ખાસ કરીને મચ્છર એટલે કે માદા મચ્છર છે એ આપણું રુધિર ચૂસે છે ત્યારે આપણા આરબીસી બ્લડમાં જે છે એના એના પાચન તંત્રમાં જશે, આરબીસીની અંદર હિમોગ્લોબિન છે એ હિમોગ્લોબિન તૂટશે અને એના કારણે જે એમિનો એસિડ મુક્ત થશે એ મચ્છરની અંદર વિકાસ પામતા ઈંડાના ડેવલપમેન્ટ માટે એટલે કે પરિપક્વતા માટે જવાબદાર છે. એટલે કે મચ્છરને પોતાની પેઢી ચલાવવી હોય તો ઈંડાને વિકસિત કરવા પડશે અને ઈંડાને વિકસિત કરવા માટે એને હિમોગ્લોબિન જોઈશે જે આપણા રુધિરમાંથી એને મળશે. અચ્છા, તો તમે કહેશો કે મચ્છર છે એ પરોપજીવી કહેવાય કારણ કે આપણું રુધિર ચૂસે છે. ના, છતાં પણ આપણે મચ્છરને પરોપજીવી તરીકે ગણતા નથી. કેમ? કારણ કે મચ્છર છે એ કદમાં ખૂબ જ નાનું છે, પ્લસ એ આપણા પાંચ કે છ લીટર રુધિરમાંથી એક ડ્રોપ રુધિર લઈ લે તો એનાથી આપણને કોઈ નુકસાન થતું નથી. તો એ આપણે પરોપજીવી તરીકે ગણતા નથી. હવે અહીંયા ખાસ સમજવા જેવી અને ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે નર અને માદા બંનેને જો માત્ર જીવંત રહેવું હોય, એટલે કે ઈંડાનો વિકાસ માદાએ કરવો નથી અને નર અને માદા બંને મચ્છરને ખાલી જીવંત જ રહેવું છે, તો વનસ્પતિ ઉપર એ આધારિત રહી શકે છે, આપણા બ્લડની કોઈ જરૂર નથી. પણ માદા મચ્છરને ફલન દરમિયાન ઈંડાના પરિપક્વતા અવસ્થામાં ઈંડાને વિકાસ કરવા માટે, ઈંડાની પરિપક્વતા માટે શું જોઈશે? રુધિર. કારણ કે રુધિરમાં છે આરબીસી રક્તકણ અને રક્તકણમાં છે હિમોગ્લોબિન અને હિમોગ્લોબિનના બ્રેકડાઉનથી જે એમિનો એસિડ મુક્ત થાય એ એના ઈંડાના વિકાસ માટે જવાબદાર છે.
હવે જો ભગવાને બહુ વ્યવસ્થિત વ્યવસ્થા ગોઠવેલી છે. મચ્છરને એક સરસ મજાનું અનુકૂલન આપી દીધું કે ભાઈ, તારે રુધિર ચૂસવું છે તો તારે એના માટે કેટલીક રિક્વાયરમેન્ટ રહેવાની છે, જેવી કે રુધિરના ચૂષણ માટે આપણી ત્વચાને ભેદવી પડશે. ભેદન દરમિયાન પાછી એ વસ્તુ ક્લિયર રાખવી જોઈશે કે બ્લડને જ્યારે આપણે સક કરીએ, એટલે કે મચ્છર જ્યારે બ્લડને ચૂસે ત્યારે રુધિરનું ગંઠન પણ ના થવું જોઈએ, નહીં તો શું થશે? મચ્છરની જે ચાંચ છે એની અંદર જ બ્લડ જો ક્લોટ થઈ જશે તો એ અંદર વહન પામી શકશે નહીં. એટલે માદા મચ્છરને બાય ગોડ કેટલી ગિફ્ટ મળેલી છે, એટલે કે એને અમુક અનુકૂલનો સાધેલા છે. જેમ કે બાહ્યાકાર વિદ્યાની દ્રષ્ટિએ જોઈએ તો એના મુખાંગો નરની સાપેક્ષમાં વધારે વિકસિત હોય, વધારે પડતા ડેવલપ્ડ હોય, જેથી કરીને ત્વચાનું ભેદન પરફેક્ટલી કરી શકે. મેન વસ્તુ એ ધ્યાનમાં રાખશો. હવે દેહધાર્મિક રીતે એની પાસે ચોક્કસ સંવેદી અંગો છે. હવે સંવેદી અંગો એટલે શું? તો કે યજમાનને ઓળખવામાં એને મદદ મળે. જેમ કે એક તો યજમાન એટલે આપણે, આપણામાંથી ઉત્પન્ન થતો સીઓ ટુ, આપણામાં એટલે કે આપણી સ્કિનનું જે ટેમ્પરેચર છે એ, પ્લસ લેક્ટિક એસિડનું પ્રમાણ એ એને આકર્ષે છે મચ્છરને. એટલે આપણે જોયું હશે કે ઘણા લોકોને મચ્છર વધારે કરડે છે, ઘણાને ઓછા કરડે છે, સેમ જગ્યા પર બેઠા હોય છે ત્યારે. એનું કારણ શું? તો કે એની પાસે જે સંવેદી અંગો છે એનાથી એ સેન્સ કરશે C O two level, temperature human બોડીનું અને સાથે સાથે લેક્ટિક એસિડનું પ્રમાણ સ્કિન ઉપર કેટલું છે. અચ્છા, એનાથી એને ખબર પડશે કે અહીંયા મારો યજમાન છે, તો એ ત્યાં જશે, સ્કિન ઉપર બેસશે, બેસીને પછી પોતાની જે આ ચાંચ છે એ ત્વચાની અંદર એન્ટર કરશે. હવે જુઓ, આ ત્વચાની અંદર જ્યારે આ ચાંચ એન્ટર થશે ત્યાર પછી એની લાળ ગ્રંથિમાંથી લાળ રસનો સ્ત્રાવ એમાં થશે જોડે જોડે, અને એ લાળ રસમાં કેટલાક એલિમેન્ટ્સ છે જે શું કરશે? જુઓ, એક લાળ રસમાં એલિમેન્ટ્સ કયું હોય છે? રુધિર પ્રતિગંઠન કરતા. એટલે કે જો જ્યારે એ બ્લડને સક કરશે ત્યારે એ બ્લડ અંદર ક્લોટ ના થઈ જાય ચાંચમાં, એટલે એ રુધિરને જામતું અટકાવવા માટેના કેમિકલ્સ પોતાના લાળ રસમાંથી મુક્ત કરશે. એનો મતલબ એ થયો કે રુધિર જ્યારે ચૂસવાનું શરૂ કરશે ત્યારે એનું બ્લડ છે, એટલે કે આપણું બ્લડ જે છે એની ચાંચમાં ક્યાંય ગંઠન પામશે નહીં. બીજું, એમાંથી નીકળતું કેમિકલ્સ જે કરશે વાસોડાયલેશન. અચ્છા, વાસોડાયલેશનનો મતલબ એ થાય કે આ જે રુધિર વાહિની છે એને પહોળી કરશે, જેથી કરીને વધારે રુધિરનો પ્રવાહ એ અંદર શોષી શકે. તો એક તો બ્લડને ક્લોટ થતું અટકાવવા માટેનું કેમિકલ પોતે રિલીઝ કરશે. બીજી વસ્તુ, આપણે રુધિર વાહિનીને થોડી પહોળી કરશે, આપણી જે કેપિલરીઝ છે એને પહોળી કરશે, જેથી બ્લડનો પ્રવાહ પણ વધારે વહેશે અને વધારે રુધિરને ચૂસી શકશે. ત્રીજી વસ્તુ, આપણી ઇમ્યુન સિસ્ટમને ખબર ના પડે એ રીતે થોડા સમય માટે આપણી ઇમ્યુન સિસ્ટમ એ પર્ટિક્યુલર એરિયામાં શું કરી દેશે? તો કે સપ્રેસ કરી દેશે, એટલે કે રોગ પ્રતિકારક શક્તિનું નિયંત્રણ કરી દેશે અસ્થાયી સ્વરૂપે. અસ્થાયી સ્વરૂપનો મતલબ થાય થોડા સમય માટે. અને તમે જોયું હશે કે જ્યારે મચ્છર કરડીને નીકળી જાય પછી આપણને એટલા વિસ્તારમાં ખજવાળ આવે છે, થોડી બળતરા થાય છે, થોડો સોજો આવી જાય છે, તો એ પછી ખબર પડે છે. પણ જ્યારે મચ્છર કરડે છે, મચ્છર જ્યારે રુધિર ચૂસે છે એ સમય દરમિયાન આપણને આ ક્લિયરિટી હોતી નથી, કારણ કે મચ્છર પાસે એ એલિમેન્ટ્સ છે કે જે આપણા એલર્જી કારકો એટલે કે જે રોગ પ્રતિકારક શક્તિ છે એ એટલા વિસ્તારમાં પર્ટિક્યુલર સમય માટે શું કરી દેશે? રોકી દેશે, અસ્થાયી કરી દેશે. સાથે સાથે બાય ગોડ મચ્છરને મળેલું છે પમ્પિંગ સિસ્ટમ. જ્યારે રુધિરને ચૂસે છે ત્યારે પોતાના બે પંપ કામ કરશે. એ મેક્સિમમ બ્લડને સક કરી અને વધારે પડતું રુધિરને ભરવા માટે થઈને પંપને પહોળા કરશે, એટલે કે રુધિરનો જથ્થો જેટલો એનામાં સમાઈ શકે એવો છે એના કરતાં પણ વધારે જથ્થો બ્લડનો પોતાની અંદર સક કરી લેશે. અને સૌથી છેલ્લે શું કરશે? પાચન. તો આપણને ખબર છે, હમણાં મેં તમને વાત કરી એમ કે મચ્છર જ્યારે આપણને કરડશે ત્યારે એનું આપણું જે બ્લડ છે એ એના બોડીમાં પર્ટિક્યુલર પાચન તંત્રમાં એટલે કે મધ્યાંત્રમાં જશે. ત્યાર પછી પાચનની પ્રક્રિયા શરૂ થશે અને પોતાની અંદર જે આંતરડામાં નિર્માણ પામેલો ટ્રિપ્સિન છે, આ એક ઉત્સેચક છે જે પ્રોટીનનું પાચન કરશે. કયું પ્રોટીન? તો કે આપણું જે હિમોગ્લોબિન એ આપણા રુધિરમાં હતું એનું પાચન કરશે, એટલે એમિનો એસિડ મુક્ત થશે બ્રેક થવાના કારણે પ્રોટીન, અને એ એમિનો એસિડ બ્રેક થવાના કારણે વિટેલોજેનિન નામનું એક દ્રવ્ય સંશ્લેષણ પામશે અને જેના કારણે એના ઈંડાનો એ વિકાસ એટલે કે પરિપક્વન પ્રોપરલી પ્રેરી શકશે. હવે જ્યારે આ મચ્છર ફરીથી આપણને કરડશે ત્યારે બની શકે કે એ મચ્છરમાં રહેલા જે આ કારકો છે કે જે અજાણતા એ લાળ ગ્રંથિમાં આવીને આપણા બોડીમાં પ્રવેશી જાય છે, એમાં મચ્છર ડાયરેક્ટલી કે ઇન્વોલ્વમેન્ટ નથી એનો, પણ કહેવાનો મતલબ એ છે કે ધારો કે અહીંયા પ્લાઝ્મોડિયમ પ્રેઝન્ટ છે અને એ મચ્છર જ્યારે આપણને કરડે છે ત્યારે એના લાળ ગ્રંથિમાં આ પ્લાઝ્મોડિયમ હાજર થવાના કારણે એ આપણી અંદર પ્રવેશશે અને આપણને મલેરીયા છે, કોઈ વાયરસ આમાં હાજર છે, જેમ કે ડેન્ગ્યુ માટે જવાબદાર વાયરસ, તો ડેન્ગ્યુ થઈ શકે આપણને. ચિકનગુનિયાનો વાયરસ અહીંયા પ્રેઝન્ટ છે અને એ મચ્છર આપણને કરડે છે તો એવા કેસમાં આપણને ચિકનગુનિયા થઈ શકે. કહેવાનો મતલબ મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, જેના માટે જવાબદાર કારકો છે એ મચ્છરમાં હાજર હોય છે અને મચ્છર જ્યારે આપણને કરડે છે ત્યારે મચ્છરને જાણ ન હોવા છતાં પણ આપણા શરીરમાં એ દાખલ થાય છે અને આપણને આવા રોગો જોવા મળે છે. તો બાળકો, ખાસ કરીને આપણે અત્યારે એ ધ્યાન રાખવાનું છે કે ચોમાસાના ઋતુ ઋતુ અથવા તો આપણા ઘરમાં ફ્રીજમાં એટલે કે રેફ્રિજરેટરની પાછળનો વિસ્તાર, એર કન્ડિશનર એટલે કે કુલરની અંદર પાણી ભરેલું છે અથવા આપણા ઘરની આસપાસ ખાડા ખાબોચિયામાં પાણી છે કે જ્યાં મચ્છરનો ઉપદ્રવ વધારે થવાના ચાન્સીસ છે, એને આપણે દૂર કરવા જોઈએ, જેથી કરીને આવા પેથોજન આપણા બોડીમાં દાખલ ના થાય અને રોગ સામે બચી શકાય. આથી આપણે છેલ્લે એવું કહી શકીએ કે નર મચ્છર જે છે એને ઈંડા મૂકવાના નથી, એટલે એને હિમોગ્લોબિનની જરૂર નથી, એટલે એ આપણને ન કરડે અથવા આપણું રુધિર ન ચૂસે તો ચાલે. પણ માદા એનાફિલસ મચ્છર એટલે કે માદા મચ્છરને ઈંડા મૂકવાના છે, it means કે ઈંડાને પરિપક્વન પ્રેરવા માટે લઈ જવાના છે, એટલે એને હિમોગ્લોબિન જોઈશે અને હિમોગ્લોબિન આપણા રુધિરમાંથી એને મળી રહેશે. તો મચ્છર પરોપજીવી પણ નથી અને સાથે સાથે માદા મચ્છર જ કેમ કરડે છે એ તમને હવે જાણ થઈ ગઈ હશે. So thank you very much for listening. આવા જ વીડિયો જોવા માટે ફોલો કરતા રહો Manish sir biology. Thank you.